શનિવારે મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જાહેરાત કરી હતી કે રાજ્યમાં નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓ માટે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ એટલે કે એનઆરસી એપ્લિકેશન રસીદ નંબર સબમિટ કરાવવો જ ફરજિયાત રહેશે. તેમના જણાવ્યા મુજબ, આનાથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને આપવામાં આવતા ઓળખ કાર્ડ પર રોક લાગશે. હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું હતું કે આધાર કાર્ડ માટેની અરજીઓની સંખ્યા રાજ્યની વસ્તી કરતાં વધી ગઈ છે, જેને કારણે સંભવિત છેતરપિંડીની અરજીઓ અંગે ચિંતા વધી છે. ઓછામાં ઓછા ચાર જિલ્લામાં આધાર કાર્ડ ધારકોની સંખ્યા અંદાજિત વસ્તી કરતાં વધુ છે, જે ચિંતાજનક છે, જે દર્શાવે છે કે રાજ્યમાં શંકાસ્પદ નાગરિકો છે, જેના કારણે સરકારે નિર્ણય કર્યો છે કે નવા અરજદારોએ તેમની એનઆરસી અરજીની રસીદ નંબર સબમિટ કરવાનો રહેશે. આ સાથે મુખ્યમંત્રી આસામમાં નવા આધાર કાર્ડ બનાવવાની પ્રક્રિયાને કડક બનાવવાની પણ વાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.